સપોર્ટ આપી અને યુનિયનને આગળ વધારો.
આ ભાઈ હેન્ડીકેપ હોય પણ એની હિંમત જો, તો ત્યારે તમે પણ હવે જે જિલ્લા થોડા ઘણા બાકી હોય તેને કોન્ટેક્ટમાં રહી અને આપણે ભાચો. ત્યારે આ તમારું કોઈ વેકેશન નથી, એ નથી તમારા ફેમિલી જોડે એન્જોય કરવાના દિવસો. અત્યારે આપણા હક માટેની લડાઈ હોય ત્યારે તમામે અહીંયા યુનિટી બતાવી અને બેસી જશો ને તો જ સરકાર ઝૂકશે. તો તમામ કર્મચારી ભાઈઓ બહેનોને કહીશ કે
કર્મચારીઓનો ખૂબ ખૂબ આભાર કે હજી આટલામાં આપણા સત્તર અઢારમા દિવસે પણ અડીખમ બધા જિલ્લાઓ ઊભા છે. પણ તમામને એક જ પ્રશ્ન કરું છું કે ગુજરાતમાં અત્યારે હાઇલાઇટમાં આપણું આંદોલન છે. તમામ news ચેનલો ખોલો કે સોશિયલ મીડિયા ખોલો કે છાપાઓ ખોલો કે કોઈ પણ વ્યક્તિ મળે તો તરત કહે છે કે ભાઈ આરોગ્યવાળા છપ્પન દિવસની હડતાલ કરી હતી, એ જ રીતે ઇતિહાસ રચવા જઈ રહ્યા છે. એટલે હું એક જ પ્રશ્ન કરું છું કે ભાઈ કોને એવું લાગે છે કે ભાઈ આ ગુજરાત પૂરતી, પંજાબ, તમામ સંગઠનો આ રાજ્યવ્યાપી આંદોલનની શરૂઆત થઈ ચૂકી છે, તો એમાં આપણે ઊભું રહેવું પડે કે નહીં? આપણે તો લડીએ છીએ, લોકો બધાય મેળવીને બેઠા છે તોય આપને મેન્ટલી ત્યાંથી સપોર્ટ કરે છે. અન્ય જિલ્લાના જે સ્ટેટ હોદ્દેદારો છે આરોગ્યના, એ આપને કહે છે ગમે ત્યારે જરૂર પડે તો અમે આવવા માટે તૈયાર છીએ, પણ ના છૂટકે આપણે કહેવું પડે કે અમુક સરકારના જે એક્શનો છે એનાથી ડરી અને નોકરી ઉપર હાજર થઈ ગયા છે. કાલની અગત્યની મિટિંગ એ જ હતી. બધાને ખાસ વિનંતી આજે એ જ કરવાની છે, જિલ્લા પ્રમુખોને સૂચના અપાઈ ગઈ છે કે જલ્દીમાં જલ્દી આ આટલા લોકો તો છે જ, જે સ્ટેટમેન્ટ આવ્યા છે આપણે જોઈએ છીએ એ આંકડા પ્રમાણે આજની તારીખમાં ડબલનો ટાર્ગેટ છે કે જિલ્લા હોદ્દેદારો જે ખડી ગયા છે એ તમામ મહેનત કરે. આપણી ફરજ એટલી બને છે કે આપણે અન્ય જિલ્લાઓમાં ભલે હોય, આપણા ક્યાંક ને ક્યાંક કનેક્ટેડ ભાઈઓ બહેનો હશે તો આપણે એને વિનંતી કરીએ કે વહેલી તકે આપણી સાથે ફરીથી જોડાય અને આપણે એકજૂટ થઈ અને આપણો જે પ્રોપર આંકડો છે ત્યાં સુધી પહોંચી અને લડીએ તો ગ્રેડ પે દૂર નથી. બાકી ગમે એટલા નારા લગાડશું, સંખ્યા નહીં હોય તો કાંઈ નહીં થાય. આ લોકો તો લડવા જ બેઠા છે, કન્ટિન્યુ છે, સ્ટેટ બોડી છે, મહાસંઘ તમારી સાથે છે. બાપુને કાલે અમે એ કીધું કે કર્મચારીઓમાં કોઈ ગભરાટ હોય તો કાંઈ પણ એક્શન સરકાર લે તો મહાસંઘ એની સાથે છે એવી ખાતરી આપો. હું સો ટકા તમને ખાતરી આપું છું કે જેટલા જિલ્લાઓ ઘરે વહી ગયા છે એ પાછા રિટર્ન આપણી સાથે ઊભા રહેશે. અને મને ખાતરી છે કે જો આ રીતે આપણે લડશું તો આપણું જે જે આપણે લઈ લેવા માટે નીકળ્યા છીએ માટે આવ્યા છે તો આંદોલનને જ સપોર્ટ કરે. આપણે પ્રમુખો એની રીતે મહેનત કરે છે, સ્ટેટ પ્રમુખો અને કારોબારી એની રીતે મહેનત કરે છે કે સરકારશ્રી આપને વહેલી તકે બોલાવે, આપને જે આપણા પ્રશ્નો છે એને સાંભળે અને આપણે જે જોઈએ છે એ વહેલી તકે મળે.
આખો દિવસ
પણ સંગઠન રાખશું તો એ વસ્તુ દૂર નથી, એટલે કોઈએ વિખૂટું પડવાનું નથી.
મીડિયા બાઈટ ચાલુ છે.
પૂરી તાકાત સાથે હવે નજીક છીએ તો એકવાર લડીને બતાવી દેવાનું છે. આપણે ન ભૂતો ન ભવિષ્ય, આવું ક્યારેય થશે નહીં. આજ વખતે જે થવાનું છે એ પણ આપણે સંગઠિત હશું તો, તૂટી ગયા તો એનો કોઈ રસ્તો નથી, એ પછી આપણે આપણી રીતે સ્વીકારી લેવાનું થશે.
કર્મચારી એકતા, કર્મચારી એકતા, કર્મચારી એકતા, કર્મચારી એકતા, કર્મચારી એકતા.
જિંદાબાદ, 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 જિંદાબાદ.
Thank you very much. આ જ રીતે બધા જોડાયેલા રહીએ.
ભાઈ, કાલે આપણી તેત્રીસ બાય ત્રણ ની મીટિંગ થઈ ગઈ છે, પરંતુ છેલ્લા ચાર દિવસથી પોલીસ બંદોબસ્ત એટલો બધો છે, બધાને ડિટેન કરે છે, ત્યારે આપણા કર્મચારી તો આખા ગાંધીનગરમાં તેત્રીસ બાય ત્રણ ના છવાયેલા છે, પરંતુ તે લોકો સુધી અમારા ફોન સરકારમાં હોય જેથી અમે મેસેજ મૂકી શક્યા નથી, જેના લીધે આ કર્મચારી ગાંધીનગરના ખૂણે ખૂણામાં બેઠેલા છે, પરંતુ એક પોલીસ બંદોબસ્ત અને ડિટેન થવાની બીકે બધા બેઠા છે. બાકી ગાંધીનગર આખું ઓલરેડી ભરાયેલું છે, તેત્રીસ જિલ્લાથી ભરાયેલું છે, ભરાયેલું રહેવાનું જ છે. જ્યારે હું સરકારશ્રીને એક એટલો સંદેશો આપીશ કે જ્યારે અમારામાં કોઈ પણ મિસઅન્ડરસ્ટેન્ડિંગના લીધે જ્યારે કોઈ મિસગાઈડ થાય અને ચારથી પાંચ જિલ્લાના હોદ્દેદારો જ્યારે પીછેહટ કરી હતી ત્યારે અમારા કર્મચારીની કોઈ થોડી ઘણી ભૂલના લીધે હાજર થયા હતા, પરંતુ કાલની બેઠકમાં અમારા તેત્રીસે તેત્રીસ જિલ્લાના તેત્રીસ બાય ત્રણ હોદ્દેદાર અને તમામ તેત્રીસ જિલ્લાના તેત્રીસે તેત્રીસ જિલ્લાના કર્મચારી ભાઈ બહેન અત્યારે હાલ ગાંધીનગરમાં હાજર જ છે. અમે સરકારશ્રીને એટલું કહીએ છીએ કે અમે કોઈ ઉગ્ર આંદોલન કરવા માંગતા નથી, અમે ગાંધી ચિંધ્યા માર્ગે રહેવાના છીએ અને રહીશું. પરંતુ કાલે અમે એક પ્રોગ્રામ પોલીસમાં આપી અને જ્યારે પોલીસોએ અમને ડિટેન કર્યા ત્યારે અમે ગુલાબના ફૂલથી તે લોકોનું સન્માન કર્યું. આ લાલ કલરનો એક જ ઉદ્દેશ્ય હતો કે અમે ગુલાબ છે એ એક પ્રેમનું પ્રતીક છે. ત્યારે અમે કર્મચારી ભાઈઓ બહેનો સરકારશ્રીના નાના ભૂલકા ગણે તો નાના ભૂલકા અને પાયાના કર્મચારી ગણે તો પાયાના કર્મચારી તરીકે એક પ્રેમના પ્રતીક તરીકે જ સરકારશ્રી સાથે રહેવા માંગીએ છીએ, નહીં કે ઉગ્ર આંદોલન કરવા. પરંતુ આ રેડ ફૂલનો બીજો મતલબ પણ થાય છે. સરકારશ્રીને એક મારી નમ્ર અરજ છે કે આજ દિવસ સુધી અમે અમારી ફિલ્ડમાં કોઈ પણ જાતના રિસ્ક મગજમાં લીધા વગર અમારા ફેમિલીને ડિસ્ટર્બ કરીને ચોવીસ કલાક વિકૃત પરિસ્થિતિમાં પણ તેમના સેમ્પલ લઈ અને એમની ડ્યુટી કરી છે. ત્યારે રેડ કલર છે એ ડેન્જર કલર છે. તો સરકારશ્રીને એટલું કહીશ કે જેમ પ્રેમનું પ્રતીક છે તે ડેન્જર સ્વરૂપમાં જાતા પણ વાર ન લાગે, પરંતુ આપશ્રીની સહાનુભૂતિ અને સંવેદનશીલતા અમને હજી દેખાય છે કે ચોકલ્લા જીઆર ઠરાવ આપશો જ એવો અમને સંપૂર્ણ તમારી ઉપર વિશ્વાસ છે. ત્યારે અમે ગાંધી ચિંધ્યા માર્ગે બેઠા છીએ, અમે કોઈ ઉગ્ર આંદોલન કરવા માંગતા નથી, પરંતુ છે હા ચેલેન્જ નથી દેતી. અમને વિશ્વાસ છે કે ટૂંક સમયમાં અમારી આ હડતાલ અને અમારા સમાધાનના જીઆર ઠરાવ થઈ જશે, તેવો અમને સરકારશ્રી તરફ સંપૂર્ણ ભરોસો છે. બીજું કહીશ મારા ભાઈઓ બહેનોને કે આપણે હંમેશા પબ્લિકની સેવા માટે જ આપણી જિંદગી વિતાવી છે અને આપણા ફેમિલીને જોયા વિના સરકારના હરેક પ્રોગ્રામને સફળ કરવા માટેની જ્યારે મહેનત કરી છે અને સરકારના તમામ પ્રોગ્રામ સફળ કરી, પોલિયો નાબૂદી, ચિતળા નાબૂદી, અને તમામ જાતના સેન્ટ્રલ લેવલના રિપોર્ટિંગ અને બ્લડના જેટલા પણ સેમ્પલ લેવાના હોય તે તમામ લેતા હોય ત્યારે અમે ગો એક શાંતિનું પ્રતીક છીએ, પ્રેમનું પ્રતીક છીએ અને તમારા પાયાના કર્મચારી છીએ. તમારી આ એકસો પાસઠ સીટ છે, તે આવી સરસ સરકાર હોય ત્યારે અમારે અમારા આ નાના અમથા બે હક માટે કોઈ ભીખ ના માંગવી પડે. અમારો અધિકાર છે, જે અધિકાર જ અમે માંગીએ છીએ. અને બે હજાર બાવીસમાં જ્યારે ટેકનિકલ માટેની અમારી સીએમ સર દ્વારા પાંચ સમિતિને બેસાડીને કોઈ મિટિંગ લઈ અને એક અભિપ્રાય પોઝિટિવ આપ્યો છે, એ પોઝિટિવ અભિપ્રાય સરકારમાં સીએમ દ્વારા અમને ટેકનિકલ ગણવા એવો આપી દીધો છે. તો આ ટેકનિકલ ગણવા જે સહમત થતા નથી તે અમને ખબર નથી, પરંતુ જ્યારે અમે ટેકનિકલ કામગીરી કરી.